નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. મિત્રો, છેલ્લા અઠવાડિયાથી મિત્રો ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો હતો, જેની અંદર મિત્રો આજ જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર સિવાય બાકીના વિસ્તારોની અંદર વરસાદ જોવા નથી મળ્યો. એટલે કે વરસાદની અંદર જે તીવ્રતા છે એની અંદર ચોક્કસથી મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ જોવા જઈએ તો આ ઘટાડો લાંબો સમય સુધી નહીં રહે. હવામાન વિભાગે વાત કરી કે હિન્દ મહાસાગરની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. એટલે કે હિન્દ મહાસાગરની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે અને ટૂંક સમયની અંદર જ સત્તાવાર રીતે આંદોબાર અને નિકોબાર ઉપર ટાપુ ઉપર મિત્રો ખાસ કરીને ચોમાસાની વિધિવત રીતે જાહેરાત થઈ જશે. સાથે જ મિત્રો હવામાન વિભાગે એવી પણ જાહેરાત કરી છે કે આ વર્ષે એક અઠવાડિયું વહેલું ભારતની અંદર ચોમાસું બેસશે, એટલે કે કેરળની અંદર 1 જૂન કરતાં વહેલું એટલે કે લગભગ 26-27 તારીખની આસપાસ ચોમાસું છે એ કેરળની અંદર બેસી જશે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો ખાસ કરીને કેરળ પછી મિત્રો લગભગ મિત્રો 15 દિવસની અંદર ચોમાસું છે એ ગુજરાતની અંદર પહોંચી જતું હોય છે. તો અઠવાડિયું વહેલું તો ગુજરાતની અંદર પણ અઠવાડિયું વહેલું ચોમાસું બેસી જાય તેવા પૂરેપૂરા સંકેત પણ મિત્રો અત્યારે મળી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આજે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી, હજુ 24 કલાક વરસાદને લઈને આગાહી છે, તો આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, આગામી 15 દિવસ છે એ કેવા રહેશે, ગરમી પડશે કે પછી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. અને ગુજરાતની અંદર મિત્રો જ્યારે ચોમાસું બેસતું હોય તેની પહેલાં વાવણી થઈ જતી હોય છે, તો વિધિવત રીતે વાવણીને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કઈ તારીખથી વાવણી થશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આપણે ખાસ કરીને આજના દિવસની પહેલાં વાત કરી લેવી વરસાદની અને ત્યારબાદ મિત્રો આપણે જોશું ચોમાસા વિશે. તો વરસાદને લઈને મિત્રો હજુ પણ તમે જોઈ શકો છો ભેજનું પ્રમાણ રહેલું છે, પરંતુ ગઈકાલે કરતાં હવે મિત્રો આની અંદર ઘટાડો જોવા મળશે. ખાસ કરીને છેલ્લા 3 દિવસથી હવે મિત્રો ગીર જંગલની આસપાસના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જે કેરીના પાકને ભારે નુકસાન કરી રહ્યું છે. પરંતુ મિત્રો હવે તેની અંદર ઘટાડો જોવા મળશે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર જે જુનાગઢ જિલ્લાની અંદર અમરેલીમાં જે વરસાદ પડી રહ્યો હતો તેની અંદર મિત્રો ઘટાડો થશે, એટલે કે ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ પડશે, વરસાદ ગયો નથી. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. કચ્છના પણ કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે આજે. અને રાત્રે મિત્રો ખાસ કરીને એકદમ ઓછું હવામાન રહેશે, એટલે કે આકાશ છે એ સારી રીતે ક્લીન છે જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો 12 તારીખે પણ વરસાદને લઈને શક્યતા છે, પરંતુ ખૂબ જ ઓછી શક્યતા છે. જે છેલ્લા અઠવાડિયાથી પડી રહ્યો છે તેના કરતાં મિત્રો ઓછી વરસાદની શક્યતા છે.
એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ 13 તારીખથી, તો 13 તારીખે પણ વરસાદને લઈને તો શક્યતા છે, પણ ખૂબ જ ઓછી, એટલે કે માત્ર 2થી 3 વિસ્તારની અંદર જ ક્યાંક મિત્રો ખાસ કરીને હળવો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ હવે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ધીમે ધીમે મિત્રો વધશે, તો 13 તારીખ સુધી તીવ્રતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વરસાદની તીવ્રતા નથી, એટલે કે વરસાદનો વિરામ જોવા મળશે. કેટલી તારીખ સુધી જોવા મળશે? તો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે ચાલુ રહેશે. હવે મિત્રો ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ જશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને હાલ જોવા જઈએ તો મિત્રો 21 અને આ 22 તારીખનો મેપ છે. ત્યારબાદ મિત્રો 23 તારીખનો મેપ જોઈ શકો છો અને 24 તારીખનો મેપ જોઈ શકો. તો 24 તારીખ સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ શક્યતા જોવા મળી રહી નથી, એટલે કે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો હવે મોટો વિરામ જોવા મળવાનો છે. આ બાજુ જોવા જઈએ તો ધીમે ધીમે ચોમાસું છે એ ખૂબ જ આગળ વધી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો 19 અને 20 તારીખની અંદર કેરળની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને તેને લઈને બંગાળની ખાડીમાં એક હવાની હળવી સિસ્ટમ બને, એટલે કે Vavazodu બને તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. આ તમામ વસ્તુ જોતા ચોમાસું છે એ ખૂબ જ વહેલું છે એ કેરળની અંદર બેસી શકે છે, કારણ કે પવનો છે એ ભેજવાળા પવનો છે દરિયા ઉપરથી સતત આવી રહ્યા છે અને કહેવાય છે કે સતત મિત્રો અઠવાડિયા સુધી વરસાદ પડે, હવાની અંદર ભેજ હોય, રાત્રે પણ વરસાદ ચાલુ રહે અને અમુક ઇંચ વરસાદ પડે તો ચોમાસું વિધિવત રીતે બેસી જતું હોય છે. તો તમે જોઈ શકો 24 તારીખની આસપાસથી લઈને અને 20 તારીખથી જોવા જઈએ તો કેરળની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને કેરળની અંદર આજે જ હવામાન વિભાગે 27 તારીખે કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી જશે અને કેરળની અંદર બેસતાની સાથે જ મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્ર ઉપરથી પવનો છે સીધા મિત્રો આવી રહ્યા છે, ભેજવાળા પવનો આવી રહ્યા છે અને સાથે સાથે બંગાળની ખાડીમાંથી પણ ભેજનો સપોર્ટ મળી રહ્યા છે. તો બંને ભેજ ભેગા થવાને કારણે ગુજરાતની અંદર ચોમાસું છે એ ખાસ કરીને ખૂબ જ વહેલું બેસી શકે છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો લગભગ ગુજરાતની અંદર 5 તારીખથી લઈને 7 તારીખ સુધીની અંદર ખાસ કરીને ચોમાસું બેસી શકે છે. સાથે જો વાત કરીએ કે વાવણીલાયક વરસાદ ક્યારે થશે, તો સૌપ્રથમ વાવણી છે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર થતી હોય છે. તો સૌરાષ્ટ્રની અંદર 1 જૂનથી મિત્રો ખાસ કરીને સારો એવો વાવણીલાયક વરસાદની શરૂઆત છે એ જોવા મળશે, એટલે કે 1લી જૂનથી સારો એવો વાવણીલાયક વરસાદની શરૂઆત થઈ જશે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને આગામી સમયની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. હવે મિત્રો આપણે એ પણ જોઈએ કે ખાસ કરીને ગરમી છે એ ગરમીનો પારો અને પવનની શક્યતા કેવી રહેલી છે. તો અહીં તમે જોઈ શકો છો આગામી સમયની અંદર અરબી સમુદ્ર ઉપરથી પવનો ફૂંકાશે, નૈઋત્યના પવનો ફૂંકાશે, જે પવનો મિત્રો ભેજવાળા હશે અને ખૂબ જ સ્પીડથી ફૂંકાશે. તો ઓથની અંદર મિત્રો ગરમી થાય અને ખાસ કરીને બફારાનું પ્રમાણ છે વધારે રહેવાનું. એ તમે જોઈ શકો 40-50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે, જે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર ચોક્કસથી રાહત આપવાના છે. એટલે કે પવનને લઈને, ગરમીને લઈને, હવે તાપમાનને લઈને મિત્રો કોઈ મોટી આગાહી નથી. તાપમાન છે મેક્સિમમ અહીંયા તમે જોઈ શકો છો મેક્સિમમ વધુમાં વધુ મિત્રો 37 ડિગ્રી સુધી જઈ શકે છે. એનાથી વધારે તાપમાન ઊંચું જાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. હાલ મિત્રો વરસાદ છે, 13 તારીખ પછી વરસાદની આગાહી નથી. તો તાપમાન છે એ તમે જોઈ શકો છો 38 ડિગ્રી, વધુમાં વધુ 38 ડિગ્રી સુધી તાપમાન જાય, એટલે કે લોકોને ગરમી એટલે કે બફારાની અંદર મિત્રો ખાસ કરીને જોવા મળી રહી છે. 15 તારીખે અહીં તમે જોઈ શકો 40 ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ રહ્યું છે. વરસાદની કોઈ શક્યતા નથી. તો ખાસ કરીને વધુમાં વધુ 40 ડિગ્રી તાપમાન, ત્યારબાદ અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન આવવાને કારણે 36-37 ડિગ્રી સુધી તાપમાન રહેશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો તાપમાનની સાથે એટલે કે અરબી સમુદ્રમાંથી જે પવનો આવતા હોય છે તે ભેજવાળા પવન હોય છે અને આ ભેજવાળા પવનોને કારણે લોકો છે એ બફારાની અંદર મુશ્કેલી અનુભવ, એટલે કે બફારો પણ ખૂબ જ ભારે જોવા મળવાનો છે. એટલે કે હજુ પણ મિત્રો 24 કલાક વરસાદને લઈને આગાહી રહેલી છે, પરંતુ આ વરસાદ માત્ર મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, એ પણ ખૂબ જ ઓછા વિસ્તારની અંદર. એટલે ત્યારબાદ મિત્રો એકદમ વરાપ રહેશે. પહેલી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ખૂબ જ જોરદાર ચાલુ થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.